છેલ્લા 2 વર્ષથી કચ્છ યુનિવર્સિટીમાં પીએચડી પ્રવેશ પ્રક્રિયા ટલ્લે ચડી ગઈ છે. કચ્છ યુનિવર્સિટીમાં પીએચડી અભ્યાસ માટે છેલ્લા 3 વર્ષથી ભરતી અટકેલી છે. કચ્છની એકમાત્ર ઉચ્ચ શિક્ષણ સંસ્થા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અનેક સમસ્યાઓના ઘેરામાં અટવાયેલી છે. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સદસ્યોએ કચ્છ યુનિવર્સિટી ખાતે ધરણા કરીને આક્રમક રજૂઆત કરી હતી. ખાસ કરીને પીએચડી સહિતના વિવિધ મુદ્દાઓ પર પ્રશ્નો કરીને તેમણે કચ્છ યુનિવર્સિટીનો વહીવટ સુધારવા માટે જણાવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ દ્વારા જે તમને બધાને ધ્યાનમાં જ હશે કે છેલ્લા ત્રણેક વર્ષથી પીએચડીનો પ્રશ્ન ચાલે છે. 29 ઓક્ટોબર 2021ના રોજ યુનિવર્સિટીએ પરીક્ષાની જાહેરાત કરી હતી, પણ કોઈ પણ કારણોસર યુનિવર્સિટીએ ઓચિંતાની પરીક્ષા સ્થગિત કરી અને એના પછી સમયાંતરે કોઈ પણ કારણ આપી ખોખો રમત કરી અને પીએચડીની પરીક્ષા આજ દિન સુધી પૂર્ણ નથી થઈ. કચ્છના વિદ્યાર્થીઓ માનસિક રીતે પીસાયેલા છે. કેટલા લોકો આ એડમિશન લઈને આજે પણ અફસોસ કરે છે કે આ કચ્છ યુનિવર્સિટીમાં એડમિશન લઈ અને ભૂલ કરી છે. આજે 3 વર્ષ પૂરા થઈ ગયા. કદાચ પીએચડી જ સમય ચાલુ થઈ ગયો તો એ લોકોની પીએચડી પૂરી થવા આવી, પણ આ કચ્છ યુનિવર્સિટીમાં એવી સ્થિતિ છે, આપણે ધ્યાનમાં જ છે કે આજે પીએચડી શરૂ પણ નથી થઈ. 3, 3.5 વર્ષમાં પીએચડી છાત્રો હોય છે, જે શોધના છાત્રો હોય છે, એની પીએચડી પૂરી થવાના આર આવ્યો, પણ આ કચ્છ યુનિવર્સિટીમાં હજી પીએચડી શરૂ જ નથી થઈ. તો વખતો વખત આપણે રજૂઆત કરી છે વિદ્યાર્થી પરિષદને. 30 ઓક્ટોબર 2021થી લઈ અને આજ દિન સુધી વિદ્યાર્થી પરિષદ સતત આ વિષય માટે લડતું આવ્યું છે, પણ ક્યાં ને ક્યાં રાજકીય લોકોના હસ્તક્ષેપ કે યુનિવર્સિટીના પ્રાધ્યાપકોના આંતરિક વિવાદોના કારણે કચ્છના વિદ્યાર્થીઓ પીસાય છે પીએચડીના વિષયમાં. છેલ્લે એક આંદોલન ચલાવ્યું હતું, જેમાં યુનિવર્સિટીને તાળાબંધી કરી હતી, ત્યારે જઈ અને સચિવાલયમાંથી પત્ર આવ્યો કે યુનિવર્સિટીની જે પીએચડીની પરીક્ષા સ્થગિત કરી છે એ સ્થગિત ન કરાય. એને પણ આજે 3 મહિના જેવો થઈ ગયો, 3 મહિના જેવો સમય થયો. એના પછી આરએસી જેવી પ્રક્રિયા કરવાની હોય છે, પણ યુનિવર્સિટી પ્રશાસન એટલો નીરસ છે કે હજી બધા ડિપાર્ટમેન્ટની આરએસીની પ્રક્રિયા નથી થઈ. આરએસીની પ્રક્રિયા થશે એના પછી વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થશે અને પછી વિદ્યાર્થી તરીકે માન્ય ગણાશે. હજી ફાઇનલ રિઝલ્ટ પણ યુનિવર્સિટીએ બાકી રાખ્યું છે. તો આવા વિવિધ વિષયોને લઈ અને આજે રજૂઆત કરવામાં આવ્યા છીએ કે આ ક્યાં અટકે છે, કે આ યુનિવર્સિટી પ્રશાસનમાં કયા લોકો સાથે મિલીભગત છે, રાજકીય લોકો સાથે છે કે આંતરિક વિવાદના કારણે અટકે છે, એક સ્પષ્ટતા કરવામાં આવે. વારંવાર રજિસ્ટ્રાર સાહેબ અને વીસી સાહેબ દ્વારા ખોખો રમત રમવામાં આવે છે કે કાલે થઈ જશે, આ વીકમાં થઈ જશે, આગળના વીકમાં થઈ જશે, પણ આટલો 3 વર્ષથી ઉપર એટલો સમય થયો, હજી કોઈ ઠોસ નિર્ણય આવ્યો નથી. સાથે ભરતીવાળો વિષય અમને ધ્યાનમાં જ હશે કે કચ્છ યુનિવર્સિટીમાં 14 જેટલા ટીચિંગ સ્ટાફ અને 36 જેટલા નોન ટીચિંગ સ્ટાફની ભરતીની જાહેરાત થઈ હતી, પણ એ ક્યાં ને ક્યાં એવા આક્ષેપો યુનિવર્સિટીના લોકો દ્વારા જ થવામાં આવ્યા કે રોસ્ટરમાં ચેડા કરવામાં આવી છે. જે રોસ્ટરમાં ચેડાના કારણે એ ભરતી સ્થગિત કરવામાં સરકારનો નિર્ણય હતો અને એના પછી પણ સ્ક્રુટિની થઈ, પત્રો થયા, વખતો વખત રજૂઆતો થઈ, અમે આંદોલન ચલાવ્યા, એના પછી પણ આજે ભરતી નથી થઈ. એ ભરતી નથી થઈ એનાથી એવો કારણ આવે છે કે કચ્છના વિદ્યાર્થીઓ ક્યાં ને ક્યાં એ વિષયના પણ પીસાય છે. યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ 14 જેટલો ટીચિંગ સ્ટાફ એટલે એક બહુ મોટી સ્ટાફની ઘટ છે યુનિવર્સિટીમાં વર્ષોથી. જ્યારથી યુનિવર્સિટી શરૂ થઈ ત્યારથી નોન ટીચિંગ સ્ટાફની ઘટ છે જ. એ 32 જેવી જગ્યાઓ આવી છે, પણ આ યુનિવર્સિટી પ્રશાસનની જગ્યાઓ પૂરવામાં સક્ષમ નથી કે પછી એના પોતાના લોકો અંદર ઇન્વોલ્વ કરવા છે એટલા માટે પ્રક્રિયા નથી કરતો. એ હવે કારણ આપણે જાણવાનું રહ્યું. એટલે આજે રજિસ્ટ્રાર સાહેબને અમે ઉગ્ર રજૂઆત કરવા આવીએ છીએ. એક સદબુદ્ધિ યજ્ઞ પર કર્યું છે કે આવા બધા વિષયોથી વિદ્યાર્થીઓ પીસાય છે. સાથે કલ્ચરલ એક્ટિવિટી હોય કે રમતગમતની પ્રવૃત્તિ હોય, યુનિવર્સિટીમાં જે કોર્ડિનેટર નક્કી કરવામાં આવે એ પોતાના લોકો આવે. ખોખોની ગયા વર્ષે રમત એવી થયું કે ખોખોની રમતમાં જે ટીમ ખરેખર ભાગ લીધો હતો, જેનો નંબર આવ્યો હતો, એ ટીમ તો અહીંયા જ રહી, કોઈને સૂચન નહીં, કોઈ નોટિફિકેશન નહીં. પણ આ બીજી જેના વિદ્યાર્થીઓ, જે કોલેજમાંથી વિદ્યાર્થીઓ હતા, એ પોતાના વિદ્યાર્થીઓને ખોખોની ટીમ નેશનલ રમવા આલી ગઈ. જે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જ નથી, એ યુનિવર્સિટીની ટીમ ત્યાં કચ્છને પ્રેઝન્ટ કરે છે. તો કચ્છ આજે કલ્ચર ક્ષેત્રે કે રમતગમત ક્ષેત્રે કચ્છના વિદ્યાર્થીઓ પાછળ છે, એનું સૌથી મોટું કારણ આ યુનિવર્સિટી છે એવું દેખીતી રીતે દેખાય છે. હમણાં માંડવીના વિદ્યાર્થીઓ કબડ્ડીમાં બહેનો ગઈ હતી ત્યારે એમાં 50,000 એડવાન્સ આપી અને એમના 70,000 રૂપિયા આજ દિન સુધી ચૂકવ્યા નથી. આજે સવારે ઉગ્ર રજૂઆત કરી ત્યારે આજે એનો બહેનોનો પેમેન્ટ થયો છે, વિદ્યાર્થીઓનો પેમેન્ટ થયો છે. જે એક પોતાની એક અલગ ઉણપ હોય છે, અલગ ક્ષેત્રમાં એમની વિશેષતા હોય છે, એ વિશેષતા આગળ આવવા માટે આવા યુવા મહોત્સવ યોજાતા હોય છે. પણ કચ્છ યુનિવર્સિટી યુવા મહોત્સવના વિદ્યાર્થીઓ જે નંબર આવે છે એને સ્વખર્ચે ત્યાં જવું પડે અને સ્વખર્ચે આવવું પડે. એ ખર્ચ યુનિવર્સિટી બંધાયેલી હોય છે આપવા માટે. તેમ છતાં એ યુનિવર્સિટી 70,000 કે 50,000 જેવા આટલા મોટી રકમ ક્યાં ને ક્યાં વિદ્યાર્થીઓને આપતી નથી. વિદ્યાર્થી પરિષદ ઉગ્ર રજૂઆત કરી ત્યારે આજે એનો 70,000નો પેમેન્ટ આવ્યો છે. હું તો અહીંથી સરકારને પણ સૂચિત કરું છું કે કચ્છ યુનિવર્સિટીમાં આટલા મોટા કૌભાંડો ચાલે છે, વિદ્યાર્થીઓથી અન્યાય થાય છે આટલા મોટા પાયે. છેલ્લા 3 વર્ષથી પીએચડીની વસ્તુ હોય કે આ હમણાં છેલ્લા ભરતીનો વિષય હોય, આટલા મોટા અન્યાય થાય છે, પણ સરકારમાં બેઠેલા લોકોનો પાણી નથી હલતો કે નહીં તો આ સત્તાધીશોનો પાણી હલતો, માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ પીસાય છે. આ કચ્છના ખૂણે ખૂણેથી, રાપરથી, અબડાસાથી, લખપતથી વિદ્યાર્થીઓ આવી રજૂઆત કરે છે ત્યારે જઈને કોઈ ઠોસ નિર્ણય નથી આવતો. આજે તો વિદ્યાર્થી પરિષદે નક્કી કર્યું, જ્યાર સુધી ઠોસ નિર્ણય નહીં આવે પીએચડીનો ત્યાર સુધી આવી જ રીતે રજિસ્ટ્રાર સાહેબ, પરીક્ષા નિયામક સાહેબ અથવા જે કલ્ચરલ એક્ટિવિટીના કોર્ડિનેટર છે યુનિવર્સિટી, એ બધાને બાંયધરી લઈ, બાંયમાં લઈ અને એમને સાંજ સુધી અહીંયા બેસાડશું, સદબુદ્ધિ યજ્ઞ ચલાવશું. જ્યાર સુધી કોઈ ઠોસ નિર્ણય નહીં આવે ત્યાર સુધી એક પણ કાર્યકર્તા અહીંથી હલશે નહીં.